ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ઘઉંને લઈને આવેલા ખેડૂતોને પૂરા ભાવ ન મળતા ચિંતિત બન્યા છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આજનો ભાવ ઘઉંનો એક મણ દીઠ ભાવ 400થી 450 આસપાસ રહ્યો હતો. ખૂબ સારા ઘઉં હોય તો પણ માત્ર 500 રૂપિયા મળ્યા હતા, જેને કારણે ખેડૂતોને કોઈ ફાયદો નહીં હોવાનું તેમજ અનેક ખેડૂતોને નુકસાન થયું હોવાનું જાણવા મળે છે.
રમણીકભાઈ શંભુભાઈ ઠુમર, ધોરાજી.
રમણીકભાઈ, આજ જે ધોરાજી યાર્ડમાં તમે ઘઉં લઈને આવ્યા, કેવા ભાવ મળી રહ્યા છે?
450ની આડેગાળે ભાવ મળે છે. બીજું કે આ ઘઉં પોસાય એમ નથી. આ વખતે ઈયળનો ઉપદ્રવ બહુ હતો અને ઘઉંના ઉતારા નથી, એટલે સરકારને વહેલાસર પોષણક્ષમ ભાવ દઈ અને ખરીદી કરવી પડે. બીજું કે આ રોગ બહુ અતિશય આ વખતે આવ્યા છે, ઘણા એમના ઘઉં રાપલી નાખ્યા છે, એટલે આવતા વર્ષે હવે ઘઉંનું વાવેતર ઘટે એવું લાગે છે. બીજું કપાસના ભાવ મળ્યા નથી.
કેવા ભાવ મળવા જોઈએ?
અત્યારે ઘઉંના ભાવ 550, 600 તો હોવા જ જોઈએ.
શું ભાવ મળી રહ્યા અત્યારે?
450ને આડેગાળે મળે છે.
શું માંગ શું તમારી સરકાર પાસે?
550, 600 રૂપિયા ભાવ ઘઉંના હોય તો વાવેતર પોસાય એમ છે.
સરકાર જાહેરાત કરે છે, શું કહેશો?
સરકાર ખોટે ખોટી જાહેરાત કરે છે અને ખરીદી કરતી નથી.
ડાયાભાઈ સિંગાળા, મોટા ગુંદાળાથી આવું છું. ધોરાજી માર્કેટ યાર્ડમાં ઘઉં લઈને આવ્યો છું અને
શું કહેશો, ઘઉંના કેવા ભાવ મળી રહ્યા છે?
ઘઉંના ભાવ પૂરા મળતા નથી અને 400થી 450 રૂપિયા જેવી બજાર મળે અત્યારે ખેડૂતને.
શું ભાવ મળી રહ્યા છે?
કેટલા હોવા જોઈએ?
એટલે ખરેખર 600, 500થી 600થી 700 લગીની બજાર વળતર મળવી જોઈએ.
સરકાર જે જાહેરાત કરી છે ટેકાના ભાવ ખરીદી, શું કહેશો?
એ પોકળ જાહેરાત છે, એમાં કાંઈ ટેકાના જાહેરાત પ્રમાણે બજારું છે નહીં.
શું કહેશો, તમારી માંગ શું છે?
અમારી માંગ થોડોક ખેડૂતને વળતર મળવી જોઈએ.
કેવા ખર્ચા કર્યા?
ખર્ચા, દવાઓ, બિયારણ, મોંઘાદાટ ખાતરો, દવાઓ વધી છે ને ખર્ચા બહુ વધી જાય છે અત્યારે.
હાલ હાલત કેવી તમે ખેડૂતોની?
ખેડૂતોની હાલત અત્યારે શું કરવું, આગળ પાછળ કાંઈ વધતું નથી ખેડૂતને. ઓલું ઓમાં નાખે ને ઓલું ઓમાં નાખે એવું બને બધું.